નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નવા વર્ષમાં રાહુ મહારાજ કોને બરાબર નથી ચાલવાના, એટલે કે અશુભ ચાલવાના છે, એ વિષય ઉપર આપણે થોડી વાતો ચાલુ કરવી છે. અગાઉ આપણે શનિ મહારાજની થોડી વાતો કરી ચૂક્યા છીએ અગાઉના એપિસોડોમાં. મહત્ત્વના જે અશુભ ફળ આપનારા ગ્રહો છે એમાં શનિ અને રાહુની ગણતરી થતી હોય છે. શનિ અને રાહુ, શનિ મહારાજની પનોતી ચાલુ થાય અને અશુભ ફળ આપવાના હોય તો એ પણ ચાલુ થઈ જતું હોય છે. તો રાહુનું પણ આ જ રીતે છે. રાહુ બહુ મહત્ત્વના ગ્રહ છે, પરંતુ મારે કહેવું જોઈએ કે રાહુ અને કેતુ એ છાયાગ્રહ છે. છાયાગ્રહ આપણે એને પ્રત્યક્ષ જોવાની કોશિશ કરીએ કે ભાઈ સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર બધા દેખાય છે, પ્રત્યક્ષ જોઈ શકાય છે, પરંતુ રાહુ અને કેતુ આ ગ્રહ બે પ્રત્યક્ષ જોઈ શકાતા નથી, એટલે એને છાયાગ્રહમાં ગણિતમાં મૂક્યા છે. નવ ગ્રહમાં રાહુ અને કેતુને સ્થાન મળ્યું છે. રાહુ અને કેતુને નવ ગ્રહમાં સ્થાન મળ્યું છે. ગ્રહ છે નહીં, પ્રત્યક્ષ દેખાતા નથી, પરંતુ નવગ્રહમાં રાહુ અને કેતુને સ્થાન મળ્યું. રાહુ અને કેતુ આમ તો એક જ ગ્રહ છે, પરંતુ આપણે આગળની જે વાતો કરીએ કે ભાઈ રાહુ અને કેતુ, તો રાહુ એ એક જ હતા ગ્રહ, પરંતુ દેવો અને દાનવોના જ્યારે અમૃત મેળવવા માટે, દેવો અને દાનવોના અમૃત મેળવવા માટે મંથન ચાલુ થયું, સમુદ્ર મંથન. અને એમાં જે કંઈક સમુદ્રમાંથી પ્રગટ થયું એમાં એક અમૃતનો કુંભ પણ પ્રાપ્ત થયો. આમ તો બધું ઘણું નીકળ્યું છે કે ભાઈ ઝેર પણ નીકળ્યું અને એ ભગવાન શિવે પોતાના મુખમાં લઈ લીધું અને ગળા ઉપર અટકાવી દીધું. ભોલેનાથ નીલકંઠ કહેવાયા એમ પણ કહેવાય છે. આ શાસ્ત્રની વાતો કરતો હોઉં છું. માતા લક્ષ્મીજી પણ પ્રગટ થયા, ભગવાન વિષ્ણુએ એમને સ્વીકાર્યો.
ભગવાન શ્રી ધન્વંતરી, આયુર્વેદિક શાસ્ત્રના જે બહુ મોટા મહાન જેને કહેવાય એવા શ્રી ધન્વંતરીજી પણ એમાંથી જ પ્રગટ થયા, દરિયામાંથી, સમુદ્રમાંથી. સમુદ્રમાંથી ઘણી બધી વસ્તુ કે ભાઈ એક ઐરાવત હાથી, તો એ ભગવાન શ્રી ઇન્દ્રએ પણ પોતાને માટે રાખી લીધો. તો આ રીતે સમુદ્ર મંથન કરવાથી સમુદ્રમાંથી આ બધી વસ્તુઓ નીકળી હતી અને એમાં અમૃતનો કળશ પણ બહાર આવ્યો. મંથન કરવાથી, સમુદ્ર મંથન કરવાથી અમૃતનો જેને કહેવાય, જે દેવો અને દાનવો આને માટેના જે પ્રયત્ન કરતા હતા અમૃત મેળવવા માટે, તે બહાર પ્રગટ થયા કુંભ સ્વરૂપમાં. અને કુંભ સ્વરૂપમાં બહાર આવ્યા, અમૃત આવ્યું. અને અમૃત આવ્યું એટલે બધાને ખુશીની લહેર થઈ ગઈ, કારણ કે અમૃત પીને અમર થવાનું હતું, બધાને જ પણ થવું હતું. અને અમૃત કુંભ જે અમૃત વહેંચવાનું હતું, કારણ કે બધાને થોડું થોડું આપીને દેવો દાનવો બધા અમર થાય એવી એક અપેક્ષા બધાની હતી. તો ભગવાન શ્રી વિષ્ણુએ મોહિની સ્વરૂપ લઈને અમૃત વહેંચવા માટે આ ચાલુ થયા. કથા ઘણી લાંબી છે વાતો, પરંતુ આ એકદમ શોર્ટમાં વાત કરું છું અને આ વાત આપણે પાછા કાલે કરીશું. જોડાયેલા રહેજો. બહુ સારી વાતો છે કે રાહુ અને કેતુનું જન્મકુંડલીમાં શું ફળ છે, આના ઉપરથી ખ્યાલ આવશે. લાઈક કરજો, શેર કરજો, કાલે જોજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.